સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે નતનવા સ્લોગનો બહાર પાડે છે, રમશે ગુજરાત, ખેલે ગુજરાત, ભણશે ગુજરાત. પણ આ ગાંધીજી ગુજરાતમાં વિદ્યાર્થીઓ ભણે કઈ રીતે તે મસમોટો સવાલ. અમરેલી જિલ્લાના સાવરકુંડલા નજીક આવેલ હાથસણી સીમશાળાના વિદ્યાર્થીઓનો છે. શું છે વિદ્યાર્થીઓની સમસ્યા, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના હાથસણી ગામની સીમશાળા. બાલવાટિકાથી લઈને ધોરણ 7 સુધીનો અભ્યાસક્રમ આ સીમશાળામાં કરાવવામાં આવે છે ને 50 જેટલા વિદ્યાર્થીઓ આ હાથસણી અને સાવરકુંડલાના વાડી વિસ્તારની આ શિવશાળામાં ભણી રહ્યા છે. સરકાર દ્વારા ગ્રામીણ ગામડાઓના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતમજૂરોના બાળકો શિક્ષણથી વંચિત ન રહે તે માટે સીમશાળા બનાવવામાં આવી છે. પણ સીમશાળામાં બાળકોને જવામાં પડતી તકલીફ અંગે સરકાર બેધ્યાન હોય તેવું સ્પષ્ટ પ્રતીત થઈ રહ્યું છે. સાવરકુંડલાના હાથસણી નજીક બનાવેલી સીમશાળામાં બાલવાટિકાથી લઈને ધોરણ 7 સુધીનો અભ્યાસક્રમ હોવા છતાં વિદ્યાર્થી બાળકો ગંદા પાણીના નિહારમાંથી ચાલીને સ્કૂલે જવાની મજબૂરી છે. જંગલ જેવો ગાઢ વિસ્તાર છે. સિંહ દીપડાના ભય વચ્ચે નાના ભૂલકાઓ આ 4થી 5 કિલોમીટર ચાલીને આ સીમશાળામાં ભણવા આવે છે. વેરાન વગડોને ઘેચવાડી વિસ્તારમાં વિદ્યાર્થીઓ ભયના ઓથાર તળે ભણવાની મજબૂરી વચ્ચે શિક્ષણના પાઠ ભણી રહ્યા છે ને વિદ્યાર્થીઓ આ પાણીના નિહાર સાથે કાદવ કિચડના સામ્રાજ્યમાં પગપાળા ચાલીને ભણવાની મજબૂરીઓ વ્યથાઓ સાથે વ્યક્ત કરી હતી.
છો અને તમે ભણવા આવો છો ગારામાં, કાદવ કીચડમાં, વાત કરી બેટા.
મારું નામ જનક છે. હું ધોરણ 4માં ભણું છું. અને અમે કાયમ અમારે ગારામાંથી હાલવાનું હોય છે ને, સિંહ દીપડા રખડતો હોય, કારક અવાજ આવે ને તો અમે આંગળા પકડીને હારે હાલ્યા જ આવી છે.
બીક લાગે છે બહુ?
હા.
પણ કોઈ બીજી સુવિધા નથી બેટા એ કઈ?
નહીં.
અને રોજ આમાં આ રીતે ગારામાં ચાલવાનું?
હા.
શું કેટલામાં ભણો છો, ક્યાંથી અહીંયા ભણવા આવો છો અને હાલમાં કાદવ કીચડમાંથી હાલો છો, વાત કરી બેટા.
મારું નામ મીરા છે. હું ધોરણ 2માં ભણું છું. અમે સાવરકુંડલામાં સીમ શાળામાં ભણવા આવી છે. રોજ કિચનમાંથી આવી છે. સિંહ દીપડાની બીક લાગે પણ ભણવું પડે.
ભણવા આટલું બધું કરવું છે આ બધું?
ભણવા આટલું બધું આ કરવું પડે.
ક્યાં ગામથી અહીંયા ભણવા આવો છો ને આવી રીતે ગારા કીચડમાં આવો છો, વાત કર આખી.
મારું નામ મિલન છે. હું ધોરણ 5માં ભણું છું. હું સાવરકુંડલાથી આવ્યા સીમ શાળામાં હાથણી રોડેથી આવ્યા સીમ શાળામાં ભણવા આવું છું.
સિંહ દીપડાની જંગલ
બીક લાગે. પછી 4-5 જણા અમે હારે હોય ને ગાડીઓ મળે ને એમાં બેન નિશાળ આવતા આવી, નકર પછી હાલીને આવી.
આ કાદવ કીચડમાં રોજ હાલવાનું છે?
હા.
કાદવમાંથી હાલીને આવો?
હા.
કોઈ વાહનની સુવિધા નથી સ્કૂલ તરફથી?
સાહેબની મળે તો એના હારે વહી જાવી, નકર પછી ન મળે હાલીને વહી જાવી.
હું ભણો છો અને હાલમાં તમે આ જે રીતે કઈ રીતે આ રીતે પાણીના ગટરના વહેતા પાણીમાંથી હાલો છો, વાત કરી નાખી.
મારું નામ મહિડા સવિતા છે. હું ધોરણ 7માં ભણું છું અને હું શાળા હાથસનીવાડી વિસ્તારમાં ભણું છું અને અમારે શાળામાં નિશાળે જવા માટે બહુ કઠણાઈઓનો પ્રયાસ કરવો પડે છે, કેમ કે ત્યાં ગારો નદી તો છે આમ, પણ ત્યાંથી બધું પાણી, ત્યાંથી બધા સાવજ દીપડા હાલતા હોય ને, એટલે ત્યાંથી બધું સામનો કરીને અમારે નાનું જ નહીં તો એટલે કઈ કઠિન તો
સરકાર તો વાતો કરે છે ભણે ગુજરાત ને રમે ગુજરાત, આમાં કઈ રીતે ભણવાનું?
તે પણ ભણવું તો પડે, ભણવાનું તો આપણું કામ જ છે કે ભણી ગણી આપણે કંઈક મોટા થવું જોઈએ, કેમ કે આપણા મમ્મી પપ્પા મજૂરી કરે છે, ખેતી કામ કરે છે, એટલે આપણા મમ્મી પપ્પા આપણને કેટલી મહેનત નિશાળે મોકલે છે. તો આવી પરિસ્થિતિમાં આપણે કંઈક મમ્મી પપ્પાનો કંઈક સહારો બનીએ, એટલે મોટા થઈને કંઈક બનીએ તો આપણે મમ્મી પપ્પા ખુશ થાય કે મારો છોકરો કે છોકરી ભણીને અહીંયા થાય છે કે ન મોટી થઈને આ કંઈક બનશે એટલે મારો સહારો બનશે. એટલા માટે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરીને અહીંયા નિશાળેથી અમારે ઘર સુધી પહોંચવું કે નિશાળ ઘરથી અહીંયા નિશાળે પહોંચવું, એને કેટલી બધી કઠણાઈઓને અમે અહીંયા ઉપયોગ કરવો પડે છે અહીંથી.
સાવરકુંડલા અને હાથસાણી વચ્ચે આવેલી આ સીમશાળામાં ભણવા આવતા વિદ્યાર્થીઓ આ સાંકડી અને ગીચ જાડી ઝાખરાવાળી ગલીમાંથી પસાર થતા હોય ત્યારે વન્ય પ્રાણીઓ સિંહ, દીપડાના ભય વચ્ચે વિદ્યાર્થીઓ ભયભીત થતા થતા પહોંચે છે શાળાએ અને શાળા છૂટી ત્યારે અમુક વિદ્યાર્થીઓને શિક્ષકો કારમાં 5-7 અને બાઇકમાં 2-3 વિદ્યાર્થીઓને બેસાડી ઘર સુધી પહોંચાડવાની મનાવતા રાખે છે, પણ આ નદીના વોકળામાંથી પસાર થતા વિદ્યાર્થીઓ પાણીના વહેણમાંથી પસાર થઈ રહ્યા છે. જ્યારે રસ્તો જ ન હોવાથી ભણવાની મજબૂરી વચ્ચે વિદ્યાર્થીઓ પીસાઈ રહ્યા છે, ત્યારે સાવરકુંડલા શિક્ષણ વિભાગ પણ સ્વીકારી રહ્યા છે કે રોડ રસ્તો નથી ને હવે સરકારમાં આ અંગે દરખાસ્ત કરશો તેવા ગીત ટીપીઓ ગાઈ રહ્યા છે.
સાવરકુંડલા હાથસણી નજીક આવેલી સીમ શાળા છે, 50 જેટલા વિદ્યાર્થીઓ છે, પરંતુ એને ચાલવાની બહુ મુશ્કેલી છે. સિંહ દીપડાના ભય વચ્ચે બાળકો ભણી રહ્યા છે. કેમ શિક્ષણ વિભાગ કાંઈ નથી કરતું બાળકો માટે?
હા, એ વાડી વિસ્તારની શાળા છે. બંને બાજુએ ખેતર ને એમાંથી વચ્ચેથી રસ્તો છે, એટલે રસ્તાની મુશ્કેલી છે. એટલે એસઓ અને આરએનડી વિભાગ સાથે ચર્ચા થયેલ છે અને ટૂંક સમયમાં મુલાકાત લઈ અને ત્યાં રસ્તાની માગણી જિલ્લા કક્ષાએ અમે કરવાના છીએ અને ટૂંક સમયમાં રસ્તો થઈ જાય એ માટે અમે સતત પ્રયત્ન કરીએ છીએ.
સાહેબ, આટલા વર્ષોથી આ રીતની આખી શાળા છે, કેમ અત્યાર સુધી ધ્યાન ન ગયું તંત્રનું?
એ વાડી વિસ્તારની છે એટલે એટલું ધ્યાન નહોતું ગયું, પણ હમણાં મેં શાળાની મુલાકાત લીધેલી છે, રસ્તો જોયો છે. રસ્તો જે ચોમાસામાં બહુ ખરાબ થઈ જાય છે, કેમ કે બંને બાજુ ખેતર છે, વચ્ચેથી પાણીનું વહેણ છે, એટલે પાણી ભરાઈ જાય તો આવવા જવાની મુશ્કેલી થાય છે. પણ અમે સત્વરે એ માર્ગ બનાવવા માટે પ્રયત્નો કરીશું.